સાંભળ્યો અવાજ? આ છે બહારથી એકદમ કુરકુરા અને અંદરથી જાળીદાર અને સોફ્ટ એક નવી જ રીતના ગોટા. જી નહીં, આ મેથીના ગોટા નથી, આ છે તાંદળજાની ભાજીના ગોટા. આ વરસાદની સિઝનમાં મારી આ રીતથી બનાવજો, ખાનારા ક્યારેય એનો સ્વાદ નહીં ભૂલે. અને મેથીના ગોટા છે એ કડવાશના કારણે જે ના ખાતા હોય તેના માટે તો આ ગોટા બેસ્ટ છે. હવે અહીંયા તાંદળજાની ભાજી અઢીસો ગ્રામ જેટલી લીધી છે અને એના પાન તોડી બે વખત પાણીથી વોશ કરી ઝીણી ઝીણી કટ કરી અને ફરી બે વખત પાણીથી વોશ કરીને લીધી છે, એટલે બધી જ માટી નીકળી જાય. અઢી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તમે કપથી પણ લઈ શકો છો માપ કરીને. તેની અંદર ટુ ટીસ્પૂન ખાંડ અને અડધી ટીસ્પૂન આખા મરી જે ખલમાં દરદરા વાટીને લીધા છે અને બે ટેબલ સ્પૂન આખા ધાણા દરદરા ખલમાં વાટીને લીધા છે અને અડધી ટીસ્પૂન અજમો એડ કરીશું. અહીંયા દોઢ ટીસ્પૂન કાચી વરિયાળી જે ખલમાં દરદરી વાટી છે એડ કરવાની છે. અહીંયા દોઢ ટીસ્પૂન જેટલા સફેદ તલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હિંગ એડ કરવાની છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા થોડું મોણ એડ કરવાનું છે, દોઢ ટેબલ સ્પૂન, અને સારી રીતે લોટને મોઈ લેવાનો છે આ રીતે. આ ગોટા બાળકોને પણ ખૂબ જ ભાવશે અને મોટાને પણ પસંદ આવશે. વન થર્ડ કપ જેટલી સોજી એડ કરીએ અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તાંદળજાની ભાજીને એડ કરી લઈશું. હવે તેની અંદર આપણે દહીં એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન દહીં લીધું છે, એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. દહીં એડ કરવાથી ગોટા એકદમ સ્વાદિષ્ટ બનશે અને પ્લસ ગોટા એકદમ જાળીદાર, અંદરથી ખૂબ જ જાળીદાર બનશે. આ રીતે મસળતું જવાનું એટલે સારી રીતે બેટર તૈયાર થાય. એટલે આપણને પાણી કેટલું નાખવું આઈડિયા મળી રહે. થોડું થોડું પાણી જે આપણે વાટકીથી લોટ લીધો એ જ વાટકીનું માપ ભરીને પાણી લેવાનું છે. અહીંયા અડધી વાટકી અને પ્લસ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ થઈ અને મારે બેટર તૈયાર થયું હતું. વધારે પાણી ના પડવું જોઈએ કારણ કે ભાજીમાંથી પણ છૂટું પડતું હોય છે. અહીંયા અડધી વાટકી પ્લસ ચાર ટેબલ સ્પૂન પાણી એડ થઈ અને બેટર તૈયાર થઈ ગયું છે.
હવે ઢાંકી અને એને દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી આપણે એની અંદર, જો તમે આદું અને લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અહીંયા આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, જે વન ટેબલ સ્પૂન. ચપટી કુકિંગ સોડા એડ કરીએ, બે ચપટી જેટલા લીધા છે અને અડધું નંગ લીંબુનો રસ કુકિંગ સોડા ઉપર એડ કરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે અહીંયા તેલ ગરમ થાય છે અને આપણે આમાં ગરમ તેલ નાખવાની ગોટામાં કોઈ જ જરૂર નથી. આપણે પહેલાં મોઈને લીધા છે. આ પ્રોસિજર કરવાથી એકદમ જાળીદાર બનશે એ હું તમને બતાવું છું. ગોટાને આ રીતે તળી લઈશું. તેલ સરસ ગરમ થાય પછી આ રીતે મૂકવાના છે અને એક સાઈડ સરસ તળાય એટલે સાઈડ ચેન્જ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમે તળી લઈશું એટલે અંદરથી સરસ ગોટા ચડી જાય, કાચા ના રહે અને બહારથી કુરકુરા બને. ગોટા અહીંયા તળાઈ ગયા છે. જો તમને તોડીને પણ બતાવું, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બન્યા છે. અંદરથી જો એકદમ જાળીદાર બન્યા છે. ગોટાને હવે અહીંયા સર્વ કરી લઈએ. અહીંયા ડુંગળી સાથે લીલા મરચાં તળેલા અને આંબલીની ચટણી સાથે મેં સર્વ કર્યા છે. એને તમે કઢી સાથે કે પછી ખજૂર આંબલીની ચટણી સાથે, પપૈયાના સંભારા સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવા તાંદળજાની ભાજીના ગોટા તૈયાર છે. સબસ્ક્રાઈબ કરજો.